નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. દેશનો રામમય માહોલ ગમગીન બની ગયો છે અને એનું કારણ છે ગુજરાતના વડોદરામાં બનેલી મોટી બોટ દુર્ઘટના, કે જેમાં કેટલાય માસૂમ બાળકો સહિત શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ ઘટના વડોદરા માટે જ નહીં પરંતુ આખા ગુજરાત માટે ચિંતાજનક બાબત છે. પિકનિક પર હોશે હોશે ગયેલા બાળકોને પાણીમાં જ મોત આવ્યું હતું. વાલીઓને શું ખબર હતી કે તેમના બાળકો પિકનિક પરથી મોતની ચાદર લપેટીને આવશે. આ બોટ કાંડમાં જેટલી ભૂલ સરકાર અને તંત્રની છે તેટલી જ ભૂલ શાળાની પણ છે. હવે આ ઘટના મામલે જે ઘટસ્ફોટ થઈ રહ્યા છે તે ખૂબ જ ચોંકાવનારા છે. આ દુર્ઘટનામાં કોની અને કેવી ભૂલ હતી, કેટલી બેદરકારી હતી તે સમગ્ર વિગતો હવે સામે આવી છે. પરંતુ સૌ પ્રથમ તો તમને જણાવી દઈએ કે મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે વડોદરાના હરણી તળાવમાં પિકનિક પર ગયેલા બાળકોની બોટ ડૂબી જતા બાળકો અને બે શિક્ષકો સહિત 15ના મોતના અહેવાલો મળી રહ્યા છે. આ બાળકોને હોડીમાં બેસાડવામાં આવ્યા હતા, જેમાં 14 લોકો બેસવાની જ ક્ષમતા હતી, પરંતુ એવું કહેવાય છે કે 38 લોકોને આ હોડીમાં બેસાડવામાં આવ્યા હતા. તેમને લાઈફ જેકેટ પણ પહેરાવવામાં આવ્યા ન હતા. અને આ દુર્ઘટનામાં એટલી બધી બેદરકારી સામે આવી છે કે જેની કોઈ જ હદ નથી. જેમાં પણ ખાસ કરીને આ બોટ દુર્ઘટનામાં જે વ્યક્તિ બોટ ચલાવતો હતો તે નયન ગોહિલ નામનો વ્યક્તિ હોવાનો ખુલાસો થયો છે અને તે તેની તળાવના કિનારે સેવ ઉસળની લારી ચલાવે છે. તો બીજી તરફ પોલીસને હરણી લેક ઝોનના ઘટના પાસેના સીસીટીવી ફૂટેજ પણ મળ્યા છે. પોલીસ સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી રાત્રે જ વડોદરા ખાતે દોડી આવ્યા હતા. મુખ્યમંત્રીએ ઘટના સ્થળની અને હોસ્પિટલની મુલાકાત લીધી હતી. ખબરો એવી મળી રહી છે કે આ મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે સમગ્ર મામલે 3 શખ્સોની અટકાયત કરી છે. આ દુર્ઘટનામાં જવાબદાર મુખ્ય કોન્ટ્રાક્ટર પરેશ શાહ ફરાર હોવાનું જાહેર કરાયું છે. તો ક્રાઇમ બ્રાન્ચે મેનેજર શાંતિલાલ સોલંકીને પૂછપરછ માટે અટકાયતમાં લીધો છે. તો આ સિવાય અંકિત નામના શખ્સની પણ પોલીસે પૂછપરછ કરીને અટકાયત હાથ ધરી છે. તમને જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે આ બોટનો કોન્ટ્રાક્ટ પરેશ શાહ નામના વ્યક્તિએ લીધો હતો, તે હાલ ફરાર છે, જેને નિલેશ શાહને કોન્ટ્રાક્ટ આપ્યો હતો અને નિલેશ શાહે બોટ ચલાવવાનો કોન્ટ્રાક્ટ કોઈ ત્રીજા વ્યક્તિને આપ્યો હતો. એટલે કે કોન્ટ્રાક્ટ લઈને માત્ર નફાખોરી માટે પરેશ શાહે આ કૃત્ય આચર્યું છે. પરેશ શાહનો તળાવની બાજુમાં ન્યાયરાનો પેટ્રોલ પંપ પણ આવેલો છે. તો આ સિવાય તમને જણાવી દઈએ કે બોટમાં વધુ સંખ્યામાં બાળકો તથા શિક્ષકોને બોટિંગ રાઇડમાં જોખમી રીતે બેસાડવામાં આવ્યા હતા. સમારકામ, મેન્ટેનન્સ, લાઈફ જેકેટ, સેફટીના સાધનો તથા અન્ય સુરક્ષાના સાધનો જેવા કે બોયા, રિંગ, દોરડા તેમજ જરૂરી સૂચના જાહેરાતના બોર્ડ પણ અહીંયા લગાવ્યા ન હતા અને આવી બેદરકારી દાખવી હોવાના પણ આરોપ કરવામાં આવ્યા છે. તો આ સિવાય લોકોનું કહેવું છે કે આ બોટ કાંડની પહેલી ભૂલ તો શાળાની છે. બાળકોને સાચવવાની જવાબદારી શાળાની છે. જે જવાબદારી સાથે શાળા બાળકોને પિકનિક પર લઈ જાય છે તેટલી જ જવાબદારી સાથે તેમને પાછા પણ લાવવાના હોય છે. બોટમાં આટલા બધા બાળકોને બેસાડી જ કેવી રીતે શકાય તે જોવાનું ત્યાં હાજર શિક્ષકોનું કામ હતું, જે તેમણે કર્યું નથી.
જો કે એક વાલી તરીકે તમે પણ તમારી જવાબદારીથી ચૂકી જાઓ છો. જો તમારા બાળકને તમે સ્કૂલની પિકનિક પર મોકલી રહ્યા છો તો માત્ર રૂપિયા આપીને છૂટું નથી જવાય. બાળકો ક્યાં જાય છે, સ્કૂલ કેવી રીતે લઈ જાય છે, ત્યાં શું શું કરાવવામાં આવશે, ત્યાં સેફટી હશે કે નહીં તે જાણવું એ તમારી ફરજ છે. એક સમય એવો હતો કે જ્યારે સ્કૂલના સંચાલકો હેરિટેજ સ્થળ, બાગ બગીચા, મંદિરોમાં સ્કૂલ પિકનિકે લઈ જતા હતા, જેથી બાળકોને જ્ઞાન મળી રહે. પરંતુ હવેની મોડર્ન શાળાઓ બાળકોને એડવેન્ચર પાર્ક, રિસોર્ટ જેવી જગ્યા પર પિકનિક પર લઈ જાય છે, જ્યાં કેટલી બેદરકારીઓના કારણે આ પ્રકારની ગંભીર દુર્ઘટના બને છે અને છેલ્લે લેવાય છે કેટલાય માસૂમોનો ભોગ. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.